જૂનાગઢના બાંટવામાં ભારે વરસાદને કારણે રહેણાંક વિસ્તારો અને બજારોમાં પાણી ભરાયા છે, જેનાથી ઘણું ખરું નુકસાન થયું છે. ગયા વર્ષે પણ આવી જ પરિસ્થિતિ સર્જાઈ હતી, છતાં કોઈ સહાય મળી ન હતી. આ વર્ષે ફરીથી નુકસાન થતાં બાંટવા શહેર કોંગ્રેસ પ્રમુખ પ્રકાશ લાલવાણીએ કલેક્ટરને તાત્કાલિક સર્વે કરીને વળતર આપવા અને કાયમી ઉકેલ લાવવા માટેની રજૂઆત કરી છે.
પાણી ત્રણેક ફૂટ અંદર પાણીમાં ગરી ગયો. દુકાનમાં બધી માલ પલળે છે, બધુંય લાગત લાગત આ બધી જો
કેટલીક નુકસાની અંદાજિત?
રૂપિયા દસક લાખ રૂપિયાને.
દસક લાખ રૂપિયાની. આવું ક્યારે બન્યું?
જિંદગીમાં મેં સાઠ વર્ષમાં નથી જોયું.
આ જે રોડ બનાવવાનો હતો, જે રોડ ખોદા વગરનો અડધો ફૂટ ઊંચે લઈ લીધો છે, એને એના થકી થયેલું હોય, કારણ કે ગયા વર્ષે જે છ ઇંચ વરસાદની અંદર જે દુકાનોમાં પાણી ભરી ગયેલા હતા.
હા હા, એના થકી જ થયો આ બધું. હા, બધી નુકસાની. આ જો બધી માલ જો જો આ પાણી નીકળે, બધા આ પાણી નીકળે, બધી માલ પલળે છે. જો આ બધી પાણી નીકળે છે.
શું શું નામ તમારું? હમ તમારું નામ?
નિમલેશ, ક્રિષ્ના ટેલિકોમ. આજે વરસાદનું ફૂલ વરસાદનું પાણી આવ્યું અંદર દુકાનમાં, ત્રણ ફૂટ જેવું અંદર પાણી અંદર હતું.
દુકાનની અંદર ત્રણ ફૂટ.
હા, અને આમાં કાગળિયાની કિંમતી સામાનને જે ઉઘરાણીના બિલ ને બધું એ બધું તો હાવ શું થઈ ગયું છે. હાવ ડોક્યુમેન્ટ બોક્યુમેન્ટ બધા ફેલ થઈ ગયા છે આપણે.
અગાઉ ક્યારે આવું પરિસ્થિતિ?
હા, ગયા વર્ષે પણ બે વખત પાણી આવ્યું.
ગયા વર્ષે તો જે છ ઇંચ વરસાદમાં જ માત્ર એટલું થઈ ગયું હતું, તો આ વખતે પંદર ઇંચ વરસાદની અંદર પરિસ્થિતિ કેવી?
અરે બહુ નબળી દુકાન જો અત્યારે અત્યારે માનવાનું ખોલી છે અત્યારે. અત્યારે અંદર હજી તો અંદર શું છે એ જોયું નથી અંદર.
તંત્રના માણસો કોઈ આવેલા?
ના, હજી કોઈ આવ્યું નથી જોવા માટે, કોઈ નથી આવ્યું.